હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જયો જયો.
એક તો આ ઉધભાને મેં કીધું કે એક તો હંગાતી આવે, મને તો આગળથી તો રસ્તો ઊંચતો નહીં અને બીક લાગે છે. મને તો એ બીક લાગે છે કે આગળ જવાનું મન થતું નહીં. પિંટાને કીધું હતું, પેલા ભમરોબાને કીધું હતું ને, આ બધા કોઈ આવતા નહીં ને. મને તો જવું એ છે એમ કરીને આગળ તો જંગલ, ઘોર જંગલ છે. મારો શું હતું? એક તો ઉધભા આવ્યો હતો તો મારા આગળ ઠેકાણું પડે જ ને, મારે માતાજી દર્શન કરવા જવો છું. એ લવણી તો મને આલી જવાની ધજાની એમ કહેતા ધજા ધજા કળપતિ પોગજો. આગળ આપણને બેહતું નહીં, આગળ જવું ગમતું નહીં. કેમ કે રસ્તો તો વાટે તો બધું જ છે, પણ આગળ કોઈ હોય જનાવર કોઈ અત્યારે દાડો છે, દાડે જનાવર જંગલમાં તો રહી, એટલે જવાનું શેકણું પડે એમ નહીં. મારે તો આટલે ખાવું જ નહીં ને, બેસી રહેવું, જવું જ નહીં આગળ. બસ બે હું જ આટલે શાંતિ છે બસ. આવો એટલે પછી ઘાતે ઘાતે જાય ને કોઈ મેળ આવે એમ નહીં. બસ વાટ જોઈ રહી છે. ભાઈ બન આવતા તો દેખાય છે એવું લાગે છે મને. કોઈક થેલી એ હાથમાં લઈને આયા છે એવું લાગ્યું. એ હટજો હટજો.
ખરેખર આ કાળુબા શિકાર કેટલા જો કેટલા ના જો આમ દેખાતો જ મત. ઓહો નો હો આવ્યો છો, ઓહો નો હો, પણ શું કરવાનું?
અલે હડક ભાઈ હડે યાર, મને તો બીખે લાગે છે તમે તો યાર.
એક તો પેલા પિંટાને બોલાવે તો પિંટાને આ તો આહું બેહી રહ્યા લ્યો, આ ઓય જ બેઠા છે ને આ તો આગળ તમે તો શેઠ પોકી ગયા હતા. અરે હેડો કરે ભાઈ, શેમ કેટલી વાર છે પછી?
આવો એ મહુ છે, મને લાગે છે બીક.
કેટલી વાર છે? હા હા, ઓવા
તમે મને બતાવી હતી વાટ, વાટે બરોબર છે, પણ મને બીક લાગે છે કે
છે ની
બીક તો લાગે જ કે યાર આ જંગલ છે યાર.
ખરેખર તમે જોવો ને
તાણે
આટલા વગડા મારે બીવી છે, આપણે ભોખરા છે ના જઈએ કારે. અને પિન્ટો આવ્યો?
પિન્ટો આવે છે કે હું આગળ આવું, તમે આ હેડો.
હા હેડો તાણે, એ તો આગળ આવે ને તો પછી હેડીએ તાણે, બીજું રાગ રાગ.
હું કહું છું તે પાન પાને છે પાન મારા બીક લાગે છે યાર.
કેમ કશો વાંધો નહીં, ત્રણ જણા છે ને પિન્ટો આવે છે એટલે હું હતો છું.
હારો હેડો, તમે આગળ છો ભલે ખાય તો યોન ખા, આપણા તો છેડ છેડી જાય છે.
લેડો, હા હું આગળ છું, લેડો. હું એકલા બક બક કરો હેડો કે.
તો બધાને બોલે બોલે ને પછી લેવાય ઉભા રહેતા નહીં. હબુરદા શિખર શોધીને જતા રહે છે. આપણને હાડું બીક તો લાગે જ પાછી થોડી થોડી. ઘણા દાડે આયા છીએ, પહેલા તો જબર આવતા પણ અમે નહીં આવતા હમણાં તો થોડા ફોર્મમાં પડી ગયા છે કે એટલે આવતા નહીં. નાજી શિખર કેટલા જ્યાં તો લેવાય ઉભા રહી છે કે નહીં ઉભા રહેતા શિખર, જવું પડે રાગ રાગ હેઠ હેઠ.
હા,
કોક જંગલમાં તો આવું છે, બીક જેવું તો આમ તો ના દાડા જ નહીં.
ખરેખર કાળુબા તે જો ને, આમ આપણે હેડી શકતા નહીં પા.
એમ નહીં, આમ દાડા જેવું, દાડાથી બીક જેવું ના આવે નહીં.
ના, દાડા તો બીક જેવું તો ના હોય, પણ કાળુબા પેલા
ના, હું તો એમ વિચાર કરતો હતો કે આપણે ધજાના નિશાન નિશાન તો આપણે આવીએ જ છીએ, બરોબર?
આ ધંધા નિશાન નિશાન જ જવાનું આપણે, બીજું તો કોઈ નિશાન જ નહીં કે વાઈટ આ ધંધાના નિશાન નિશાન હેડી જવાનું.
એ ધજા તો આવે છે, પણ
પણ આ પિન્ટો હજી આવ્યો નહીં, જે કેટલી વાર થશે કરે. અને પેલા ડોહા કાળુબા કહેતા ખબર છે મને તો, આપણે તાર જેણા હતા કે એટલે પેલા ડોહા કહેતા કે પેલો વલ્લો હશે ને, માતાજી જતા વલ્લો આવે છે ને, એ વલ્લાના વલ્લામ કે ભૂત રહેશે એમ કહેતા હતા પાછા. એમ કહેતા આપણે કદી આપણે જોયું નહીં, પણ આમ કહેતા હતા એમ કે વલ્લામ ભૂત રહેશે.
એવું ના હોય યાર, વાતું હે.
એ તો મુએ આપણે ભાળ્યું નહીં, પણ શું છે કે કહેતા એમ, નકર
પણ ના ભૂત રહેતું ખાવા પીવા ના જુઓ, હે એનું કોણ પાણી પાતું હે?
બધું જોવાનું, પણ કહેતા એમ. તે આ થેલી પકડજો, હું બહાર જતા આવું, પછી પિન્ટો આવે, હું બહાર જઈને આવું તે ખાતા ના પાછા વલ્લા.
તો ઝટ આવજો પાછો.
હું હાલત પાછો આવું, હાલત હું તે
હું કહું છું તમે ઝટ આવજો. મન છે ને તમે યાર કદાચ વળી દાડા આ તો હે
ના ના કશો વાંધો નહીં, હું હાલત આ તો ઓય બે આજે થેલી, હું હાલ બહાર જઈને પાછો પિન્ટો આવી જાય કરજો હો ને.
હા હા. એક તો આરાય મેલીને જ્યાં ડોહા કહેતા વાત તો સાચી જ પણ કોઈ સમજણ પડતી નહીં. કર લાગે છે. હા, દાડે આટલો ચડીને બેસી રહેવું એ આવે ને ચોજી તો મારા હલવું જ નહીં. આટલે
ડોહો કશો ને આવી ગયો, ઓછી હોય હાલ હોય ઊભો કરી મેલ્યો તો. અરે કાળુબા, એ કાળુબા, અરે અરે આ ડોહો ચો જો હા, આ વગડામાં મને કોઈ ખબર નહીં, આ ડોહો છે બાજુ જો. આ ડોહો હોય ઊભો કરી મૂકી ઠેલીને બધું હોય ને ઊભો રે, હું બહાર જઈને આવું એટલી વારમાં તો આ ડોહો શિખર શો નાહી ગયો. ખરેખર આમાં આ ડોહાને મારા શો ખોળવા વગડામાં આડી વાટી સળી ગયો હોય ને તો કોઈના હાથમાં નહીં આવે. આ ડોહો હેજી હેજી હા સળી શકે, મરી જવાનો છે. મને ખોળવા જવું જ પડે ને કે આ ડોહો મને લાગે છે આ વલ્લા પર નહીં સળી ગયો કે વલ્લા પર નહીં, આ ડોહો જો છો તારી અલ્યા તારી, આ ડોહો તો હોલા ભળકણ છે અને શીખર શો નાહી ગયો.
શેઠ આવી ગયા છે, આમાં પહાડ આવી ગયા છે ને આ બધા કેટલા રહ્યા છે કોઈ દેખાતા નહીં.
કાળુભા ઓય શું કરો છો કાળુભા તે ઉપર? હા
પિંટા
ક્યાં બોલતા નહીં કોણ છે?
બીક લાગે છે.
હે ની બીક લાગે? ઉતરો ભોય ઉતરો.
પેલા ઉધભામાં તો ઊભો કરી મેલી છે કે વલ્લા પર ભૂત રહે છે. હું કોઈ ભૂત એ વલ્લા પર રહે ને તો હું બોર પર રહું, એટલે હું ઉપર ચડી ગયો છું.
ઓહો ભોય ઉતરો તમે, ભોય ઉતરો, ભોય ઉતરો. થોડા મને એ તો હાલ તો ના આવે ભૂત, તો રાચી આવે. હેડો ઉતરો, રાચી આવે તો દાડા દાડા ફરવા જેવું હોય તો રાચી આવે.
રાતે આવે એટલે મને તો દાડા એવું લાગ્યું તાર
હેડો ઉતરો ભોય, દાડા ના આવે હેડો.
દાડા ના આવે. હા શું કીધું ને હું તો બોર પર નહીં ઉતરતો.
હાસુ હાસુ ઉતરો હેડો. અરે ઉતરો ફટો, જવું છે ફટાફટ, પછી મોડું થાય છે આપડે ખબર છે કે? પછી રાત થઈ જાય, પછી ભૂત આવશે પા. તો સડી ગયા છો આટલી ઉંમરે બોર ઉપર સડી ગયા છો તમે. લેડો
લોકોને ઠેલું એ ફસાય છે મારતો.
લેડો ઉધભા છો જા.
તો આગળ થાય, આગળ થાય.
એ આટલું બધું ના બીવાવાનું હોય કાળુભા.
ખરેખર આ ડોહો એક તો ઊભો કરી મેલ્યો તો અને આ ડોહો શીખર શો નાહી ગયો. આમ તો લગભગ ખરેખર તમે જોવો ને, આમ તો મને બીક લાગવા માંડી છે પાછી. એકલાને તો બીક તો લાગે, વગડામાં એકલા ના રહેવાય, ખરેખર આમ ના રહેવાય, પણ એકલા તો બેકાર બેકાર લાગે છે પાછું. આ ડોહો હતો જે બોલો સાલો રહેતો હતો.
પિંટા આગળ આગળ હેડજે.
એ
આ રહ્યા ને,
તમે ભલા માણસ, તે તો કોઈ માણસ છો યાર.
આ તો બોરી ઉપર હતા.
તે બોર પર હતા.
આ આપણે નેસા બોરી ઉપર ચડી ગયા હતા.
અરે પિંટા મને કીધું, મેં કીધું હું આ બાર જઈને આવું તો આ ઠેલીને ઉભા રહો, હું હાલત પાછો મારા આવતા હતા ડોહો શીખર નાખી ગયો.
પણ યાર બહાર જવાનું માપ ભાઈ યાર, તમે તો બહાર ગયા હતા કે તેરે ગયા હતા તાણ.
હું બારા કંટાળી ગયો યાર તમારાથી. હું તો ખોળ્યામાં ખોળ્યામાં કેટલા હું તો આવો આડાવડી ફર્યો છું યાર, ઘણું
પણ વાત હાસી તો આ તો
લેડો
ફર્યો હું તો.
લે, આ તો પકડજો. આ રહ્યો તો તમારા નારળમાં છે હેડજો.
ઠેલું લા હડો અને લેટજો તાણ હું કેમ પાછા વળ્યા વળી પાછા?
હડો
આ તો બી હોય છે જબર.
તમે આગળ થજો.
એ હેને બીવાતા હશી કરે. આ બીવામાં બીવામાં તો મને બીક ગાલ દીધો હોય તો કારણ ખરેખર કાળો બાજુ ને ખાસું આખું જ પાછું
આ ગુસ્સા ખાસો ટાઈમ થયો આ.
ખાસું આખું. આ તો ખાસો ટાઈમ થઈ ગયો એટલે પછી
એક તો હારા જબર બી ભાઈ છે આપડો તો.
કે આ તો હું કા ગળવામાં આગળ ગળવામાં પાછળ આમ કર કરશે જ્યારે હે ને બીવાતા હશી કરે. જો આગળ જતા રહો, જતા રહો, ના ત્યાં આગળ જતા રહો. ગળવામાં ઓમ પહેરી ગળવામાં ઓમ પહેરી દીધું. આગળ જતા રહે, ગળવામાં પાછળ જતા રહે.
આ બી ભાઈ છે, આ જબર બી ભાઈ.
બી ભાઈ છે જતા.
હા
હું છું વળી હું આવ્યું
અલ્યા
એવું ભલે
શું પડ્યું?
કોઈ પડી નહીં
કોઈ પડ્યું નહીં. પેલો લાકડો ભાગી ગયેલો છે ને એ રે પડે છે ખરેખર.
પડ્યો. આ તો બી ભાઈ છે, આ તો ખાલે ખોટા હોવાને લઈને આયા તો એવું ઉધભા.
હોય છે પણ આપણે એ બી વાત છે, પણ કોને કે પણ કાચીના દોશી વાન લઈને આવ્યા છે, તમે કરવું તો પડશે કે તાણ
લેડો ખાહા તો તને તને ખાહેડો
છેટલું આગું છે.
કા થોડું આગું સમજતા રહીએ ફટાફટ પગ જવા.
પોકી જવા આયા છે.
આ તો મારે ખરેખર હું મારી ઘરનું વાન લઈને આવ્યો છું, ખાસું લેતો જવા પડે કે નક મેળ નહીં આવે. અને હાસુ હાસુ લઈ જ જાઉં.
તમે આગળ હેડો, હું પાછળ હેડું છું.
હા હા, આગળ છે, આગળ છે, છેડો.
આ તો માણસ છે કે યાર, શું છે? આઈ ગયા કાળુ ભા.
કાળુભાઈ આવી ગયા હો, ચિંતા ના કરવાની.
આવી ગયા.
હું તો આ સંપલ કાઢ્યો નકર તો ભૂલમાં સંપલ કાઢવાની પાસે કાઢ્યો કાઢ્યો છે,
કાઢો કાઢો.
સંપલ મેં કાઢ્યો.
કાઢ્યો
ઓહો, પણ ઓમ મોઢા કાઢ્યા છે.
એ મોટા કાઢ્યો છે ને, કશો વાંધો નહીં.
ઓહો,
આ તો હવે ઉધભા પેતો ફટલે ફાવ કે
આ તો દોડવા વાળા એ મા જોગણી માં દર્શન કરો અને પેલી પરસાદી લાવો ને બધું હેડો.
આ તો વૈશે દોડી. આ તો
ખરેખર ઉદભા, મને તો જબરદસ્ત બીક લાગી, પણ તમે મને સોખવટ નથી કરી કે હું તમને જોગણી માના દર્શન કરવા લઈ જઉં છું.
હા, આ તો ભાઈ હું હતું, મારી એક મનોકામના હતી કે એટલે પછી હું પછી તમને જે હતી હું તો પછી કહું છું.
એવું છે?
ઓ વાહ, પણ હાલ આ મોનતા હજી મારા પૂરી તો કરવી કે.
વાત હાચી છે, પણ મને તો તમે પહેલથી કીધું હોત ને તો હું બીક બીક ના રાખો, માતાજીને આગળ કરો.
હા, વાત સાચી છે,
જંગલમાં આવતા મને બીક લાગતી હતી ને એ ના લાગો હતી.
બરોબર બરોબર.
તાણ
તાણે આપણે કરી દઈએ કે બધું.
હા,
ઘણી પબ્લિક આવે છે કાળુભા હોય તો રવિવાર તો ઘણી પબ્લિક
કેમ
એ
આવે.
એવું છે?
માં
તાણ તમે બી છો જબર, હું આવો તો એ તો હા અમે તો મોય મોય એકલા આવતા કાળુભા હોય કણ પેલા.
ડબલું તો ખોટું મળી.
કાળુબા,
હા,
એક કોમ કાઠું થયું છે, દીવા તો ભરાઈ ગયા પણ અરે ભગવાન, આ પેટીમાં હળ્યો જ નહીં.
હું થયું છે?
એમાં આ પેટી તો હું ઘેર ભૂલી ગયો છું. પેટી ના હતી તો પેટી લઈ આવો.
પેંડા તું લઈ જા.
ના કાળુભા, તમારે જવું પડે પીટી લેવા.
ઊભા તમે જો
આ પછી હોય હોય કોણ બેસે પછી?
ભાઈ, આપણે તો જવાના નહીં, આપણો ન લાગે છે બીક.
જરા દોતા દો
પણ એમાં હું બી વાવાનું આયા તે વાટી વાટી જવાનું. આ દાડો સંતે રાતના નતો તાન.
મારા ઉળું પડે કાળુભા, એટલે
ખરેખર તો એ તો કાળુબા બીકણ જ છો.
મારે ઓમ જવાનું છે એટલે પછી શું મારે સેટિંગ થાય એમ
પિંટા દાળે મને તો બીક તો લાગે જ ભાઈ.
ના લાગે તો નતું કીધું રાચી દાવું દાડા ના આવો દાણ રાચી દાવ.
એવું થયું છે. એક કામ કરું તો એક કામ કરો, સાફ સફાઈ કરો અને હું ફટોફટ જઈને પાછો આવું.
હા તે જતા આવો ફટાફટ. અને તો બીક લાગે છે તે જલ્દી જઈને આવતા રહ્યો.
તે ફટાફટ આવતા રહો કે
ઓવા
તો મને તો પટ્ટી માર્યો,
એ બીવા તો માણસ જબર દોડ ફટીને પાછો આવતો રહે.
ઘેર જ જવું પડે.
આ પેટી તાર હોય હોય મચ્છો મળે તાર પેટી લાવતા તાર તો જીવા પર રાખો. આમ તાર તો અમે બેસી જઈએ પિંટો બે. આ સાફ સફાઈ કરી અને જલ્દી આવજો પાછા.
હાર તણ હું જઈને આવું છું. હા, હાર હાર
પિંટા પેલી આપણે હંધવારી લાય અને આ બધું વાળી નાખજે. આ બધું આળો હંધવારી નાખ, સબ પડી છે નકર પછી વધારે કોકને વાળી નાખ. આળો તો વાળવો પડે તને. આ તો બધું શું કરીને મેલ્યું છે આટલામાં ખરેખર ઓમ કરવાનું. પેટી હોત ને તો આ કાળુબાન પાછા ના મોકલવા પડત. વાળી નાખજે, કચરો કેટલો પડે છે. આ તો કોઈ વગડામાં આવે ના કે દર્શન કરવા રવિવાર ને એવા આવે એટલે થોડું વાળી નાખ.
એ તો પોલો પડવું જ પડે.
અરે પોદો તો પડ્યો કે આ ધોવ છે કે આ ધોવના પોદા વધારે પડે એટલે વાળી નાખો એટલે સારું લાગે એમ. આપણે થોડું વાળે લઈએ તો સારું, પણ જેવા સંજીએ એટલે થોડું વાળવું પડે.
એક તો બીક તો લાગે છે અને આરાવળી હંચે મને મોકલ્યો છે, બીક તો લાગે છે. અને એક કામ કરું, આ પોછરો રસ્તો છે ને એથી ફટો ફટ હું નીકળી જાઉં, જતો જ રહું. પેલી વાટે નહીં જવું, ડાયરેક્ટ જતું જ રહું મારે. અલા મેસકી મૂકી દે કે મૂકી દે, મારે પેટી લેવા જઈ છે, પેટી થઈ રહી છે. મુશ્કેલ મેં કીધી કે મેસકી મૂકતો જ નહીં આ. અને મુશ્કેલ પેલા એક તો વાત જોઈ રહ્યા ને મોનતા કરવાનું મોડું થાય, ઘેરે જવું છે. મુશ્કેલ મૂકી દે કે મેસકી એ મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ, એ હાર હાર મારી ભૂલ થઈ ગઈ. મેસકી અરે મૂકતો જ નહીં, અરે મૂકતો જ નહીં.
બોલો
અરે આ કાળુભા તો આવ્યો જ ના યાર.
કે ફટાફટ આવું છું ને, હજી કે કેટલા રહ્યા
ફટાફટ આવો છે. આપણે તો બેહરા ડોહા કેળ છે ને તાને આ તો શાના આવે છે શિખર. આ વખતે મને તો થઈ ગયો. આ તો 2 કલાક છે ને તો જે આ તો પેટીની વાત છે આપણે બેહર્યા છીએ. એક કામ કરતા ને તું બેહું જ હું જઉં તાન
તો એકલા જ આવો.
એ પાછી તો પછી અને હું પછી આજે
હારું બે હું તો એક જણા તો રહેવું પડે.
અમે એક જણો હોય રહે તો ચાલે. એક કામ કર, તું જા હું બેહું તાન.
હા હેડો તાન, હું જઉં તાણ હેડો.
હા તું જા અને હું આવી ગયા તો કદાચ વળી હોમાં મળે તો.
વાટમાં શોખ આવી જાવી વળી. કશો તો નહીં, હું તો
આ પાછો પિંટો જો ને એની 2 કલાક છે, પણ આ તો જઈશે તો પાછા આવતા જ નહીં છે કે શું થાય છે એમ કહું છું. આમાં આપણે તો આપણે અમે એકલા જ હોય છે એમ કે બેસી રહીએ છીએ એમ કહું છું. આપણે મને લાગે છે હેડવું જ પડે છે. પછી ઓય કાઠું કોમ છે ને, હું કોમ કરવાની મને આજે બધું અધર્મે વળી ગયો પણ મને જવા જ દેવા છે, નકર કોમ કાઠું.
કાળુભાઈ તો કેટલા પેટી લેવા ગયા ને તો કોઈ ખબર જ ના રહી.
મેસકી મેસકી લે મેસ
આ હું છે કાળુભા?
મેસ
એ કાળુભા,
મેસ. અલ્યા એક તો મુકતું નહીં આ મુશ્કેલ.
હું મેકતું નહીં.
મેક મેક.
આ આથીજી ઓમ કરીને આ બોરનો કોટો ભરવાનો, બીજું કોઈ નહીં થયું. ઓમ કરીને ઓમ કરવાનું છે ખાલી. નેકળો ઓકા નમી હેડો. તમે ચાંદા પેટી લેવા તો મોકલ્યા હતા, આટલું લડી રહ્યા હતા ના તમે.
અલ્યા મારા મચ્છી કે મને કોકને પકડી પાડે છે, હું આગળ જઈ નતો શકતો.
તમે આમ જબજો, અમે ગોડપણ કર્યા આગળ હેડજો. અમે તમે હું પકડી પાડ્યો છે?
કારણ
આ બોર તો કોટો ભરાઈ રહ્યો હતો, એમાં કીધું પકડી પાડ્યો તો જોવું તો તું કધર. હેલો
પિંટા આ પેટી લેવા ગયો ને આ વળતા છે મને
બોલો. હા, આ તો વળતો જોઈએ તો મને ખબર પડે.
પેટી તો લાવ્યો છું હું.
લાયા છો કા?
ઓહો, પણ વળતા મને આ પકડી પાડ્યો, આબા જ ના દીધો મને.
આ તો મને ખાસો ટાઈમ થઈ ગયો તો હોકવા આવવું પડે.
ખરેખર મને આબા ના દીધો ને કે હું તમે મને ખોળવાય સારું કર્યું.
તાણ હું વાળાનું.
તાણ
ઓહો,
હોય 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 તમારે વળગી તાણ
અલ્યા તમે સેવા માણસ છો યાર.
તમે શેમ દોડ્યા તા ઉધવા?
હું તો આ મેં કીધું હાલ કોઈ આ ના થઈ ગયું કે હું થઈ ગયું, એક હું તો દોડ્યો હતો.
આ અનાજ નતું થઈ ગયું, પેલી બોરનો કોટો હોય હજુ.
આ તો ઓ એને જે 4 કલાક છે, તારા જે 2 કલાક છે, એટલે મેં કીધું અરે તો કોઈ આ ના થઈ ગયું કે હું છું તે હારું કીધું મને ઝડપી જવા દો.
ઓહો,
એક હું તો નાઠો હતો ખરેખર. જો ને એ તો મંજૂર તો આપણને તો રેવરાતું, પણ હું કેવું પડે કે શું કહેવાનું.
હો કીધું ઉધવા?
હે કોઈ ના કોઈ ના કોઈ ના એ તો
પિંટા તો આ તો જબરજસ્ત થઈ ગયું મારે તાણ.
શું છે બોલો? જબરજસ્ત થઈ ગયો હે.
હા
બે હોય તો બે બરોબર બી હોય છે, પણ આજે તો ઓન આજમાવા છે કેટલા એકમો સારા. આજે ચેક કરવું છે. હળવા હું હવે પાછો નીકળ્યો ને તો પછી એટલે વાઘ બોલતો હતો પાછો, વાઘ બોલતો હતો ઉધભા, વાઘ બોલતો હતો પાછો.
હા હા વાઘ બોલતો
હું નીકળ્યો ને એ પેલા ખાડામાં ઈ ના ના પેને પેને આપડે મંદિરથી નીકળ્યા હતા ને, મોકો તાણ ઉધભા જોઈ ગયા છે કે દોડ્યા છે તાણ કીધું.
હોય
મને એમ હતું, પણ વાઘ નીકળતો જ પાછો. હારું ખખડતું નહીં કાળુબા? આ પેલું ભોડું કાઢી દો કાળુબા વાઘને જો, આ પેલો બોખમાં જો, આ રહ્યું જો જો.
અલ્યા
ખરેખર ઓ જબર બી હોય જો. આર્યા જો ખાલી એમનું નામ લીધું તોય આર્યા પડ્યા ભોય. આ હું કરું, કોઈ ના કરીએ કાર્યા. ઓ બાધો
પિંટા મને ઠૂંઠો લાગ્યો છે.
ઠૂંઠો વાજે વાઘ તો જોવો હતો કીકણ.
ઓહો,
ચિંતા આ વાઘ હાસો તો ખોટો
વાઘ તો ખોટો હતો. વાતો ઓહો વાત
એવું શું છે? હાર જે પાઘડી પર જ રાગીશ ને મારો હારું લોહી કાઢી નાખવા.
આ ટૂંઠો કે?
હા હા, આરે જ ઠૂંઠો વાગે તો એ મને ના દેખાણો. અરે અરે, હું બધું મારું હારું હાસુ જંગલમાં વાઘ આવ્યો.
પકડ્યો પકડ્યો તો પકડ્યો, હું ચૂપ પકડ્યો તો
ઓહો, પકડ્યો છે, આવો.
વાઘ
ઓહો, વાઘ વાઘ
કેટલો છે
એ તો જતો રહ્યો.
હાલ છે
હા, એ તો જતો રહ્યો.
ઓયન ખાધો
વાહ, દૂધો ભરી ગયો.
જબરજસ્ત શિવ છે.
ક્યાંનું વાગ્યો
અરે
હાલ હાલ ઓય આઈને લાભો મિલીને જતો રહ્યો.
હાલ હાસુ કાળુભા?
તાણ લેડો કાળભા.
એટલે આપણે ખોટું હતું તો ખોટું કેવું તું.
તાણ
એક તો બીવાતા હોય ને તમે આવું કા કરતા
તાણે બીવાતા હોય, તાણે બીવા હોય ના. આટલી ઉંમરમાં હું શું આ ઘેર પણ કાઢ્યું બધું.
ખરેખર કાળુભા,
તમે બે બે હોલા પર ગણશો, અમે રવા જો સોના. તમે મોટી મોટી ફાડતા હતા, તમે તો જેટલા પહોંચ્યા હતા પેલા ઓઘામાં છે.
એટલે મેં કીધું આ તો મારા આગળ થઈ જાય કે હું તો વધારે
બા. હા, હું તો હોલા પડગડ હતો હતો, પણ મારા કરતા તો તમે હોલા પડગડ વધારે છો. આપણા કા બેના કરતા સિંહ સારું આપણે લઈને આગળ હેડે છે.
વાત સાચી છે કાળુભા, સાચી વાત છો.
સાચી વાત છે. હું તમે હાવકા હોલા ભળકણ છો.
આ આપણે બી વાતા હતા પાછા, પણ હું
તાણ કાળો પણ હોલા ભળકણ થઈ ગયા, એમાં તમે થઈ ગયા.
લેડો મનતા તો મેં મોની છે કે માતાજી મનતા તો મોની હતા કરી દેવું બરોબર.
આવો મનતા તો મોની કરી લેવું.
લેડો મનતા કરવા તાણા.
હમ હાડ હાડ તો મનતા કરી નાખ.
હેડો.